ગુજરાતમાં ધીમે ધીમે ચોમાસાની શરૂઆત થઈ રહી છે, ત્યારે રવિવારે પણ ઘણી બધી જગ્યાએ વરસાદ પડ્યો હતો અને આજે સોમવારના રોજ ભાવનગર જિલ્લાની અંદર જોરદાર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભાવનગર જિલ્લાના ઘોઘા, તળાજા, મહુવા, પાલિતાણા, સિહોર સહિતના મોટા ભાગની અંદર વરસાદ સારો એવો નોંધાઈ રહ્યો છે, જેના પગલે ગઈકાલે સાંજે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી હતી અને સૌ પ્રથમ એન્ટ્રીની અંદર જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ ચલાવી છે. વીજળીના કડાકા સાથે વરસાદ થતા શહેરના જિલ્લામાં બે સ્થળો પર વીજળી પડવાના બનાવો પણ બન્યા હતા. એક મહિલા સહિત 4 લોકોની ઈજા પહોંચી હતી. શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આજે વહેલી સવારે વરસાદનું ધમાકેદાર આગમન થઈ રહ્યું છે, જેમાં જિલ્લાની અંદર તમામ 10 તાલુકાના અંદર હળવોથી ભારે વરસાદ વરસી રહ્યો છે. પાલિતાણાની વાત કરીએ તો પાલિતાણામાં 4 ઇંચ વરસાદ, સિહોરમાં 2 ઇંચ, તળાજાની અંદર 2 ઇંચ, મહુવાની અંદર 2 ઇંચ, જ્યારે જેસર પંથકની અંદર 2 ઇંચ વરસાદ આ સવારના આંકડા હતા. પરંતુ સાંજના આંકડાની વાત કરીએ તો અહીંયા વરસાદ ખૂબ સારો એવો વધારો પડી રહ્યો છે અને મહુવાની અંદર 7 ઇંચથી વધારે પણ વરસાદ હાલ પડી ચૂક્યો છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ જાણે નદીઓની જેમ વહેતા હોય તે રીતે બની ગયા હતા. ધોધમાર વરસાદ થતા નદીમાં પાણીના વહેણ જોવા મળ્યા હતા. સારી વાવણી લાયક વરસાદ પણ પડ્યો હતો. ગુજરાતમાં ચોમાસાના આગમનની વાત કરીએ તો ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા સમાચાર સારા આપવામાં આવ્યા છે. હવામાન વિભાગે જણાવ્યું કે ગુજરાતની અંદર ચોમાસાનું આગમન સંપૂર્ણપણે થઈ ચૂક્યું છે. વેરાવળ, ભાવનગર, વડોદરાથી ચોમાસાનું ગુજરાતની અંદર આગમન થયું હોય તેવો અંદાજ લગાવાઈ રહ્યો છે. રાજ્યમાં વરસાદી માહોલ. રાજ્યમાં વરસાદી માહોલ છે તે 24 કલાકની અંદર 130 તાલુકામાં વરસાદ નોંધાયો, જ્યારે રાજ્યની અંદર 30 તાલુકાની અંદર 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો તો વડોદરાના ડભોઈની અંદર 6 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. સાથે સાથે છોટાઉદેપુરના અંદર સંખેડામાં 5 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સુરત, વલસાડ, ડાંગ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાની અંદર પણ સારો એવો વરસાદ પડ્યો છે. અંબાલાલની આગાહીની વાત કરીએ તો હવામાન આગાહીકાર અંબાલાલની ચોમાસાની મોટી આગાહી, કેટલાક ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે 18 જૂનથી 24 જૂન સુધી ઉત્તર ભારતની સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી, વડોદરા, પંચમહાલ અને આણંદની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ અને ભરૂચમાં ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આગાહી કરવામાં આવી. મધ્યપ્રદેશના બોર્ડરી જિલ્લાની અંદર પણ સારો એવો વરસાદ પડી શકે તેવી અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે.
ભાવનગરની અંદર જળબંબાકાર થયો છે, અનેક જગ્યાએ પાણી ભરાણા. જેસરની અંદર 9 ઇંચ, પાલીતાણામાં 7 અને મહુવાની અંદર 7-7 ઇંચ વરસાદ છે તે પડી રહ્યો છે. હાલ ત્યાં વરસાદનું વરસવાનું હાલ શરૂ છે, તેની નવી અપડેટ સામે આવી છે. 7 ઇંચ વરસાદ મહુવા અને પાલીતાણાની અંદર, જ્યારે જેસરની અંદર 9 ઇંચ વરસાદ પડ્યો છે. અનેક રસ્તાઓમાં પાણી ભરાયા છે, મોટા રસ્તાઓ છે તે ઘણા બધા બંધ થયા છે. તે.